નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. શ્રાવણ મહિનાનો મહિમા. શ્રાવણ મહિનાનું મહત્વ હિન્દુ ધર્મમાં ખૂબ જ ઊંચો છે. આ મહિનો ભક્તિ, વ્રત અને ઉપવાસ માટે જાણીતો છે. આ મહિનાનો સંબંધ ભગવાન શંકર સાથે છે અને શ્રાવણ મહિનાની કથા ઘણી પ્રેરણાદાયી છે. એક વખતની વાત છે, કાશી શહેરમાં સુદામા નામનો એક નાનો ખેડૂત રહેતો હતો. સુદામા ખૂબ જ ભક્તિભાવથી ભગવાન શિવની પૂજા કરતા હતા. તે દરરોજ સવારે ગંગા નદીમાં સ્નાન કરીને કાશી વિશ્વનાથ મંદિરમાં શિવલિંગ પર જળ અર્પણ કરતા હતા. સુદામાના પરિવારમાં એની પત્ની અને એક નાનો પુત્ર શ્રીકાંત હતા. સુદામા અને તેમના પરિવારના જીવનમાં તકલીફો હતી, પરંતુ તેઓ હંમેશા ભગવાન શિવની ભક્તિમાં લાગેલા રહેતા હતા. શ્રીકાંત પણ તેના પિતાની જેમ ભગવાન શિવના ખૂબ મોટા ભક્ત હતા. એક વખત શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે સુદામાએ શ્રીકાંતને સાથે લઈ જંગલમાં જવાનું નક્કી કર્યું. તેણે શ્રીકાંતને કહ્યું, મારો બેટા, આ શ્રાવણ મહિનો ભગવાન શિવને પ્રસન્ન કરવાનો મહાન અવસર છે. આપણે જંગલમાં જઈને વૃક્ષો પર જળ અર્પણ કરીશું. શ્રીકાંત ખૂબ જ ઉત્સાહિત થયા અને તેઓ પિતાની સાથે જંગલમાં ગયા. જંગલમાં પહોંચીને તેમણે વૃક્ષો પર જળ અર્પણ કરવાનું શરૂ કર્યું. તેમના ભક્તિભાવ અને શ્રદ્ધાને જોઈને જંગલના વૃક્ષો પણ હરખથી હરીને ડો ડોળવા લાગ્યા. તેમણે જ્યારે જળ અર્પણ કરી રહ્યા હતા ત્યારે એક વૃદ્ધ સાધુ ત્યાં આવ્યા. સાધુએ તેમની ભક્તિ જોઈને પ્રસન્ન થયા અને સુદામાને આશીર્વાદ આપ્યા, તમે અને તમારો પરિવાર હંમેશા સુખી અને સંપન્ન રહેશે. ભગવાન શિવ તમારું કલ્યાણ કરશે. સુદામા અને શ્રીકાંત ખૂબ જ આનંદિત થયા. તેઓ સાધુના આશીર્વાદ લઈને તે પોતાના ઘરે પાછા આવ્યા. શ્રાવણ મહિના દરમિયાન તેમના ઘરમાં સુખ, શાંતિ અને સંપન્નતા આવી. આ વાર્તા દર્શાવે છે કે શ્રાવણ મહિનામાં ભક્તિ અને શ્રદ્ધાથી કરેલી પૂજા અને ઉપવાસનું અમૂલ્ય ફળ મળે છે. ભગવાન શિવના આશીર્વાદથી જીવનમાં સુખ અને શાંતિ મળે છે. આ વાર્તામાં કેસુ અને શ્રીકાંતના શ્રાવણ મહિના દરમિયાનની ભક્તિ અને શ્રદ્ધાનું વર્ણન છે. આ વાર્તા દર્શાવે છે કે શ્રાવણ મહિના ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે એક ઉત્તમ અવસર છે અને આ મહિને કરેલી ભક્તિ અને પૂજા જીવનમાં સુખ અને શાંતિ લાવે છે.
આ વાર્તા શ્રાવણ મહિના દરમિયાન ભક્તિભાવ અને ભગવાન શિવના મહિમાને સમજાવતી એક સુંદર વાર્તા છે.